Patan જિલ્લાના રાધનપુર ખાતે આવેલ અંજુમન હાઇસ્કુલ ખાતે તબીબ રુચિત એચ પરમાર અને ડોક્ટર મિત્તલબેન પીઠવા, મારુતિ ઓર્થોપેડિક હોસ્પિટલ, રાધનપુર દ્વારા ફ્રી નિદાન કેમ્પ યોજાયો હતો, જેમાં અંજુમન હાઈસ્કૂલનો સ્ટાફ અને ટ્રસ્ટીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે જ ત્રણસોથી વધુ દર્દી લાભાર્થીઓએ આ કેમ્પનો લાભ લીધો હતો.
આજે અ, અંજુમન સ્કૂલમાં અંજુમન સ્કૂલ અ, સ્કૂલના ટ્રસ્ટીને બધાના સહ- સહયોગથી આપણે ફ્રી નિદાન કેમ્પ તથા ફ્રી દવાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બસોથી વધારે પેશન્ટ જોયા છે. તેના માટે ખૂબ ખૂબ અ, અ, અંજુમન કેમ્પના નો ખૂબ ખૂબ આભાર. અને તથા આ આ જ પ્રતિસાદને આગળ જોઈને આખો આ- આખો માર્ચ મહિનો કેસ ફી ફ્રી રાખવામાં આવી છે આપણી મારુતિ ઓર્થોપેડિક હોસ્પિટલમાં જ, જેના માટે રાધનપુરની જનતા તથા રાપર સુધીના તમામ ગ્રામ્યજનોને અ, આ આ આનો લાભ લેવા માટે અ, હું અ, વિનંતી કરું છું.